Budget બે હજાર છવ્વીસ તેમજ આઠમા પગાર પંચને લઈને એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. આઠમા પગાર પંચમાં એચઆરએના નિયમ રીસેટ થશે, મેડિકલ એલાઉન્સ પણ ડબલ થવા જઈ રહ્યું છે. બેઝિક પે પછી કયા કયા ભથ્થા તમારો પગાર વધારશે તે વિગતવાર આજના વિડીયોમાં આપણે જોઈએ. અને બજેટ બે હજાર છવ્વીસને લઈને નાણામંત્રી દ્વારા એક મહત્વના સંદેશ આપવામાં આવ્યા છે. નાણામંત્રીના પિટારામાંથી શું નીકળશે, મધ્યમ વર્ગની શું છે માંગ, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બજેટ બે હજાર છવ્વીસ નાણામંત્રીના પિટારામાંથી શું નીકળશે, મધ્યમ વર્ગની શું છે માંગ, તમામ વિગતો પહેલાં જોઈએ. એક ફેબ્રુઆરીના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટને લઈને મધ્યમ વર્ગમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. પગારદાર વર્ગ અને કરદાતાઓને આ બજેટમાંથી મોટી રાહતોની આશા જોવા પણ મળી રહી છે. ખાસ કરીને નવો આવકવેરા કાયદો અમલમાં આવે તે પહેલાં જૂની કર વ્યવસ્થા હેઠળ કલમ એંસી સીની મર્યાદા વધારીને બે લાખ રૂપિયા કરવાની અને હોમ લોન પર વધારાની કરછૂટ આપવાની માંગ ઉઠી રહી છે. હવે સવાલ એ છે કે શું આ વખતે નાણામંત્રી મધ્યમ વર્ગની અપેક્ષાઓ પર ખરી ઉતરશે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ હવે થોડાક દિવસ બાકી રહ્યા છે. સામાન્ય માણસ માટે આ એક નિર્ણાયક દસ્તાવેજ જોવા મળી રહ્યો છે. દર વર્ષે જેમ જેમ ફેબ્રુઆરી નજીક આવે છે તેમ તેમ દેશભરના લાખો મધ્યમવર્ગીય પરિવારોનું ધ્યાન નાણામંત્રીના બજેટ ભાષણ પર કેન્દ્રિત થાય છે. એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ થનારો મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોનો ત્રીજો પૂર્ણ બજેટ ફક્ત આંકડાઓ પૂરતો નથી, પરંતુ તે સામાન્ય માણસની બચત, ખર્ચ અને ભવિષ્યને અસર કરનાર મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. છેલ્લું બજેટ જૂના આવકવેરા કાયદા હેઠળ કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસને ખાસ અને ઐતિહાસિક માનવામાં આવી રહ્યું છે, કારણ કે આ વર્તમાન આવકવેરા કાયદા હેઠળનું છેલ્લું પૂર્ણ બજેટ હશે. સરકાર એક એપ્રિલ બે હજાર છવ્વીસથી લગભગ સાહીઠ વર્ષ જૂના આવકવેરા કાયદાને બદલીને નવો આવકવેરા કાયદો બે હજાર પચીસ અમલમાં મૂકવાની તૈયારી કરી રહ્યું છે. તેથી જ આ બજેટ માત્ર વર્તમાન રાહતો પૂરતું નથી, પરંતુ ભવિષ્યની કર વ્યવસ્થાનો પાયો નાખનાર પણ બની શકે છે. હવે જૂની કર વ્યવસ્થાના કરદાતાઓમાં નારાજગી જોવા મળી રહી છે, તો આવું કેમ? તો બજેટ બે હજાર પચીસમાં સરકારે નવી કર વ્યવસ્થાને વધુ આકર્ષક બનાવીને રૂપિયા બાર લાખ સુધીની આવકને કરમુક્ત કરી હતી.
અને મૂળભૂત મુક્તિ મર્યાદા રૂપિયા ચાર લાખ સુધી વધારી દીધી હતી. આ નિર્ણયોથી નવી કર વ્યવસ્થા મજબૂત બની, પરંતુ જૂની કર વ્યવસ્થા પસંદ કરનારા કરદાતાઓ પોતાને અવગણાયેલા અનુભવતા રહ્યા. જૂની વ્યવસ્થા હેઠળ પીએફ, હોમ લોન અને વીમા જેવી બચત યોજનાઓ પર આધાર રાખનારા લોકોની સૌથી મોટી માંગ એ છે કે મૂળભૂત મુક્તિ મર્યાદા રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખથી વધારવામાં આવે. સાથે સાથે વધતા ફુગાવાના સમયમાં કલમ એંસી સી હેઠળની રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખની મર્યાદા અપૂરતી લાગી રહી છે. શિક્ષણ અને વીમા ખર્ચને ધ્યાનમાં રાખીને આ મર્યાદા ઓછામાં ઓછી રૂપિયા બે લાખ કરવાની માંગ પણ ઉઠી રહી છે. તેમજ આવાસ અને આરોગ્ય ખર્ચ પર પણ વધુ રાહતની અપેક્ષા જોવા મળી રહી છે. મોંઘવારીના આ સમયમાં ઘર ખરીદવું અને તબીબી સારવાર લેવો મધ્યમ વર્ગ માટે મોટો પડકાર બની ગયો છે. કરદાતાઓનું માનવું છે કે માત્ર ટેક્સ સ્લેબમાં જ ફેરફારથી જ નહીં, પરંતુ જરૂરી ખર્ચ પર વધુ કપાતથી સાચી રાહત મળશે. વધતી મકાન કિંમતોની સામે હોમ લોનના વ્યાજ પર મળતી રૂપિયા બે લાખની કરછૂટ હવે ઓછી લાગી રહી છે. આ સાથે જ મધ્યમ વર્ગની માંગ છે કે જો સરકાર ભવિષ્યમાં નવી કર વ્યવસ્થાને સંપૂર્ણ રીતે અમલમાં મૂકવા માંગે છે, તો તેમાં પણ આરોગ્ય વીમા અને ગૃહ લોન જેવી મહત્વપૂર્ણ કપાતોનો સમાવેશ કરવો જોઈએ, જેથી બચત અને રોકાણને પ્રોત્સાહન મળી શકે. સરળ નિયમો અને ઝડપી પ્રક્રિયાની પણ માંગ કરવામાં આવી છે. સામાન્ય કરદાતા હવે ફક્ત કર ઘટાડાની નહીં, પરંતુ સરળ અને પારદર્શક કર વ્યવસ્થાની પણ અપેક્ષા રાખી રહી છે. ઘણી વખત રિટર્ન ફાઇલ કર્યા બાદ રિફંડમાં વિલંબ અથવા તો ટીડીએસ મેચિંગ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આગામી નવા આવકવેરા કાયદાથી સૌથી મોટી અપેક્ષા એ છે કે નિયમો સરળ બનાવવામાં આવશે. અકારણી વર્ષને બદલે કર વર્ષની સંકલ્પનાને અમલમાં મૂકવાની ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે મૂડી લાભ કર, કેપિટલ ગેન્સ ટેક્સને લઈને પણ સરળ અને એક સમાન નિયમોની માંગ છે, કારણ કે હાલ શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ અને મિલકત માટે અલગ અલગ નિયમો હોવાને કારણે કરદાતાઓમાં ગૂંચવણ ઊભી થઈ રહી છે. બીજા જે મહત્વના સમાચાર છે તે છે 8th Pay Commissionને લઈને, આઠમા પગાર પંચને લઈને, જેમાં એચઆરએના નિયમ રીસેટ થશે, મેડિકલ એલાઉન્સ પણ ડબલ થઈ શકે છે. બેઝિક પે પછી કયા કયા ભથ્થામાં તમારો પગાર વધારશે, વિગતવાર તે પણ આપણે જોઈએ. તો હજુ પણ આઠમા પગાર પંચની ચર્ચા થાય છે તો વાતચીત હંમેશા ફિટમેન્ટ ફેક્ટર અને નવા બેઝિક પગાર સુધી સીમિત રહે છે, પરંતુ હકીકત એ છે કે કોઈ પણ સરકારી કર્મચારીની ટેક હોમ સેલરી માત્ર બેઝિકથી બનતી નથી. અસલી અસર પડે છે ભથ્થાથી અને આઠમા પગાર પંચમાં આ સૌથી મોટો અને રસપ્રદ ફેરફાર જોવા મળી શકે છે. સરકારી વર્તુળોમાં ચર્ચા છે કે આ વખતે HRA, મેડિકલ એલાઉન્સ અને ટ્રાવેલ એલાઉન્સ ટીએને આજની મોંઘવારી અને જરૂરિયાત પ્રમાણે બીજી વાર ડિઝાઇન કરી શકાય છે. તો આપણે આ વિષયને એક એક કરીને સમજીએ.
તો આઠમા પગાર પંચમાં આ ત્રણ ભથ્થામાં શું બદલાઈ શકે છે અને તમારા ખિસ્સા પર તેની શું અસર પડશે? તો સૌથી પહેલાં HRA ટકા ઘટશે, પરંતુ પૈસા વધશે. સાતમા પગાર પંચમાં એચઆરએની સિસ્ટમ શું હતી? સાતમા પગાર પંચમાં એ શહેરોને ત્રણ કેટેગરીમાં વિભાજિત કર્યા હતા, જેમાં શહેરની category X, Y, Z. X મેટ્રોમાં બેસિકના ત્રીસ ટકા, વાય મોટા શહેરમાં બેસિકના વીસ ટકા અને ઝેડ નાના શહેરોમાં બેસિકના દસ ટકા. આ HRA ડીએ પચાસ ટકા પછી જાહેર કરવામાં આવ્યો હતો. દરેક વ્યવસ્થા ડીએ સાથે જોડાયેલી હતી. જેમ જેમ ડીએ વધ્યું, એચઆરએના દરો પણ ઉપર ગયા. તો આઠમા પગાર પંચમાં એચઆરએનો નિયમ કઈ રીતે બદલાઈ શકે છે? હવે નવા નવા પગાર પંચની એક પરંપરા રહી છે ડીએને જીરોથી શરૂ કરવું. આ રીતે લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે કે એચઆરએના દરો પણ રીસેટ થઈને ચોવીસ ટકા, સોળ ટકા અને આઠ ટકા પર આવી શકે છે. એટલે કે ટકાવારી ઓછી દેખાશે, પરંતુ નુકસાન થશે નહીં. તો હવે ફાયદો કેમ થશે તે સમજીએ. તો બેઝિક પગારમાં સૌથી પહેલાં તો બેઝિક પગારમાં મોટી છલાંગથી આ વધારો જોવા મળશે. ઉદાહરણ તરીકે સમજીએ, લેવલ છ એક્સ સિટી ટકાવારી ઘટી, પરંતુ HRA બમણાથી વધી ગયું હતું. આ જ આઠમા પગાર પંચની અસલી ગેમ છે. મેડિકલ એલાઉન્સ પેન્શનરો માટે સૌથી મોટી રાહત. સાતમા પગાર પંચમાં કાર્યરત કર્મચારીઓ માટે ફિક્સ્ડ મેડિકલ એલાઉન્સ લગભગ ખતમ કરી દેવામાં આવ્યું હતું અને સીજીએચએસ પર ભાર મૂકવામાં આવ્યો હતો, પરંતુ પેન્શનરો માટે આ ભથ્થું હજુ મહત્વનું રહ્યું છે. વર્તમાન સ્થિતિ ફિક્સ્ડ મેડિકલ એલાઉન્સ એફએમએ રૂપિયા એક હજાર દર મહિને. અને એટ the સીપીસીમાં શું બદલાશે? તો બે હજાર સત્તર પછી દવાઓની કિંમત વધી છે, હોસ્પિટલનો ખર્ચ અનેક ગણો થયો છે. તેથી મજબૂત આશા છે કે મેડિકલ એલાઉન્સ રૂપિયા બે હજારથી રૂપિયા ત્રણ હજાર દર મહિને કરી શકાય છે. આ ફેરફાર તે લાખો પેન્શનરો માટે મહત્વનો હશે જે સીજીએચએસ હેઠળ આવતા નથી. ત્રીજું છે ટ્રાવેલ એલાઉન્સ. ડીએ મર્જરથી બદલાશે ગણિત. ટીએ તે ભથ્થું છે, ઘરથી ઓફિસ આવવા જવા ટ્રાન્સપોર્ટ ખર્ચ માટે આપવામાં આવે છે. અત્યારે ટીએ કઈ રીતે નક્કી થાય છે? તો અત્યારે મૂળ ટીએ પ્લસ તેના પર ડીએ, જેમ જેમ ડીએ વધે છે તેમ ટીએ પણ વધે છે. તો આઠમા પગાર પંચમાં મોટું ટ્વિસ્ટ જોવા મળશે. એટ the સીપીસીમાં વર્તમાન ડીએ, જે અત્યાર સુધી સાહીઠ ટકા પ્લસ સામેલ કરી શકાય છે, બેઝિક પગારમાં મર્જ કરવામાં આવશે. તેનો મતલબ ટીએની જૂની ડીએ લિંક સ્ટ્રક્ચર ખતમ થઈ જશે. ટીએ માટે નવો બેઝ રેટ નક્કી થશે. સરકારની સામે મજબૂરી પણ છે. છેલ્લા દસ વર્ષમાં પેટ્રોલ, ડીઝલ, બસ, મેટ્રો ભાડું, ખાનગી ટ્રાન્સપોર્ટ મોંઘા થઈ ગયા છે. તેથી ટીએની જે મૂળ રકમ છે તે વધવાની સંભાવના ચોક્કસપણે રહેલી છે. કુલ મળી પગાર પર શું અસર પડશે? તો 8th Pay Commissionની અસલી અસર ત્રણ લેવલ પર દેખાશે. બેઝિક પગારમાં મોટો વધારો, HRA, ટીએ જેવી રકમની ગણતરી નવા બેઝ પર થશે.
પેન્શનરોને મેડિકલ એલાઉન્સથી સીધી રાહત મળશે, એટલે કે પગાર સ્લીપ માત્ર મોટી દેખાશે નહીં, વાસ્તવમાં ટેક હોમ વધશે. તો આખરે મામલો શું છે? તો આઠમું પગાર પંચ માત્ર નંબર બદલવાનો અભ્યાસ હશે નહીં. આ એક એવું રીસેટ હશે જેમાં એચઆરએની ટકાવારી ઘટીને પણ ફાયદો થશે. ટીએ આજના ખર્ચા પ્રમાણે પ્રાસંગિક બનશે, એટલે કે તમારી વધેલી સેલેરી માત્ર કાગળોમાં નહીં, પરંતુ દર મહિને ખિસ્સાનો ભાર પણ વધારશે. ધન્યવાદ.